પ્રણામ. ચાલો આજે એક એવી રાજકુમારીની વાર્તા સંભળાવું જેણે જાણ્યું કે સાચી સુગંધ ફૂલોથી નહીં પણ આપણા મનની શુદ્ધિથી આવે છે. એ રાજકુમારીનું નામ હતું શિવા. શિવા એક સુંદર રાજકુમારી હતી, બધાને ગમતી. એની સુંદરતા, એની વાણી, એની ચાલ બધું અનોખું લાગતું. રાજમહેલમાં રોજ નવા નવા વસ્ત્રો પહેરવામાં આવતા, રોજ સંગીતના કાર્યક્રમો યોજાતા અને મહેમાનોનું આવન જવન રહેતું. પણ શિવાનું મન શાંત ન રહેતું. એને લાગતું કે જીવનમાં કશુંક વધારે છે, મારે એ ખોજવું છે. કંઈક એવું છે જે આંખે દેખાતું નથી પણ એનું હૃદય એને અનુભવી શકે છે. એક દિવસ રાજ્યમાં મુનિ મહારાજ આવ્યા. તેમણે શાંત સ્વરે ઉપદેશ આપ્યો, સાચી સુગંધ એ નથી કે જે ફૂલોમાં હોય, પણ એ છે જે આપણા વર્તન અને વિચારોમાં વસે છે. શિવાએ પૂછ્યું, મને એ સુગંધ માણવી છે, કેવી રીતે કરું એવું? મુનિએ હસીને જવાબ આપ્યો, લે, આ બે વેણી છે. એક પહેરજે જ્યારે તું શાંત હોય અને બીજી પહેરજે જ્યારે તું ક્રોધ અથવા તો અહંકારનો અનુભવ કરે. શિવાએ મુનિના સૂચન મુજબ કરવાનું નક્કી કર્યું. બીજા દિવસે સવારના ધ્યાન પછી જ્યારે શિવાનું મન શાંત અને પ્રફુલ્લિત હતું ત્યારે તેને પહેલી વેણી પહેરી. દિવસભર એ વેણી તાજી અને સુગંધિત રહી. વેણીના ફૂલની સુગંધ શિવાને છેક હૃદય સુધી અનુભવાઈ. થોડા દિવસ પછી શિવાને એની બહેનપણી સાથે વિવાદ થયો અને ખૂબ ગુસ્સામાં આવી ગઈ. પોતાના કક્ષમાં પાછા આવ્યા પછી એને પેલી બીજી વેણી દેખાઈ અને મુનિ મહારાજે કહ્યું હતું એમ ગુસ્સામાં હતી ત્યારે એ બીજી વેણી પહેરી લીધી. એક જ કલાકની અંદર વેણીના ફૂલો સુકાઈ ગયા અને સાંજ સુધીમાં તો એની બધી જ સુગંધ ઓસરી ગઈ.
હવે શિવાને મુનિ મહારાજની વાત સમજાઈ. એને મિથ્યા અને સાચી સુગંધ વચ્ચેનો તફાવત અનુભવ્યો. એ દિવસે શિવાએ નક્કી કર્યું કે હવે એ ઈશ્વરની શોધમાં નીકળશે, ખરી શોધમાં, મનની શુદ્ધિથી, વર્તનની ભવ્યતાથી, કોઈ ચિંતાથી નહીં, ક્રોધથી નહીં, અહંકારથી નહીં, શાંતિથી. એ આગળ જઈ અને ખૂબ મોટી સાધ્વી બની અને આજે પણ જૈન ગ્રંથોમાં એનું નામ લખાય છે, શિવા મહાસાધ્વી. તો સાચી સુગંધ, સાચી શાંતિ એ આપણી અંદર જ છે. જ્યારે આપણું મન નિર્મળ હોય, જ્યારે આપણે પ્રેમપૂર્વક બોલીએ, ત્યારે આપણું સમગ્ર અસ્તિત્વ સુગંધિત થઈ જાય છે. અને જ્યારે ગુસ્સો કરીએ, અહંકાર કરીએ, નફરત કરીએ, ત્યારે દુનિયાના સૌથી કિંમતી ફૂલોની સુગંધ પણ માણી નથી શકતા. જય જિનેન્દ્ર.